એ દીપા, હું સોલાર જોશો? તું મુકાઈ દે ને તારી ઘરે સોલાર.
અરે ચેતનભાઈ, મારે મુકાવવું છે, પણ 1-2 મહિનાની વેટિંગ લાગે છે. પેલા તરત થઈ જાય એવું કંઈક કરો ને.
અરે ભાઈ, આત્મન સોલાર ઉર્જા વાળા છે ને, એ માત્ર 10 દિવસની અંદર તારી ઘરે સોલાર ફિટ કરી જાય. જીઆઈ પાઇપ નું આખું સ્ટ્રક્ચર આવશે, સાથે સાથે પોલીકેબના કેબલ યુઝ થશે. સરકારની સબસિડી જે મળે એ બધી જ મળી જશે અને 10 દિવસમાં તો તારી ઘરે આ ટાઈપની પ્લેટો લાગી જશે અને આ એક બાજુ ને બે બાજુ જનરેશન મળે ને, એ ટાઈપની આખી સિસ્ટમ તારી ત્યાં ફિટ કરી જાય, બોલ.
વાહ, તો ફાઇનલ મુકાવી દેવું છે, અત્યારે જ મુકાવી દેવું છે.
તો મુકાવવું છે કે નહીં? અને એટલું જ નહીં, જો તમારે પણ ઘરે સોલાર સિસ્ટમ મુકાવી હોય ને, તો આત્મન સોલાર સિસ્ટમ વાળાનો નંબર મેં ડિસ્પ્લે ઉપર આપેલો છે. આખા ગુજરાતની અંદર એમનું કામ ચાલે છે અને માત્ર 10 દિવસની અંદર જ તમારા ઘરે સોલાર સિસ્ટમ ફિટ કરી નાખશે. એટલે હવે તમારે 1-2 મહિના રાહ જોવાની સહેજ પણ જરૂર નથી. અને એટલું જ નહીં, એ લોકો છે ને તમારા ઘરે આવશે, તમારી ઘરે ચેક કરશે કે તમારે કેટલો પાવર જોઈએ છે, એ પ્રમાણે આખું સ્ટ્રક્ચર સેટ કરીને આપશે.